આમોદના તબીબોએ દવાખાનાઓ બંધ રાખી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને ટેકો જાહેર કર્યો. નાયબ મામલતદારને આવેદનપત્ર પાઠવી જઘન્ય કૃત્ય કરનારા નરાધમોને કડક સજા આપવાની માંગ કરી હતી. કોલકાતાની મેડિકલ કોલેજમાં રાત્રિ ફરજ દરમિયાન સ્ત્રી તબીબની સાથે કેટલાક નરાધમોએ સામૂહિક દુષ્કર્મ આચરી સ્ત્રી તબીબની હત્યા કરી દેતા તબીબી આલમમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. જઘન્ય કૃત્ય બદલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દેશવ્યાપી તબીબી સેવાઓ એક દિવસ બંધ રાખવાનું એલાન આપ્યું હતું, જે અંતર્ગત આજરોજ આમોદ મેડીકલ પેરામેડિકલ એસોસિએશન દ્વારા આમોદના નાયબ મામલતદારને આવેદનપત્ર પાઠવી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો હતો. મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર જે.એમ. બુખારી, સેક્રેટરી દેવેન્દ્ર શાહ, ડૉક્ટર જોફીના બુખારી, ડૉક્ટર મનુભાઈ પારેખ, ડૉક્ટર તસ્લીમા, ડૉક્ટર એજાઝ ડભોયા, ડૉક્ટર અતિક ડભોયા સહિત તબીબોએ હાજર રહી અને સ્ત્રી તબીબ સાથે દુષ્કર્મ અને હત્યા કરનારા નરાધમો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. Bureau report, Yakub Patel.
Medical paramedical association Amod, જે આજે રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ભારત બંધનું એલાન આપ્યું છે, એ ભારત બંધના એલાન જે કલકત્તાની અંદર જે સ્ત્રી ડૉક્ટર પર જે ગેંગરેપ થયો અને એની હત્યા થઈ, એના અનુસંધાને અમે બધા આમોદ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન સંપૂર્ણ ટેકો જાહેર કરીએ છીએ. અને જે કંઈ વ્યક્તિ એમાં જોડાયેલા હોય, જે ગેંગરેપ થવામાં જે અને એનું મર્ડર કર્યું છે, તેમને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની એસોસિએશન વતી માંગ છે બધાની.